તો વેકેશન બાદ આગામી અઠવાડિયામાં તેર જૂનથી શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહ્યું છે. શાળાઓ ખુલી રહી છે ત્યારે હવે સ્કૂલ વર્ધી વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ મામલે હવે શહેર પોલીસ અને આરટીઓ પણ હરકતમાં આવી ગયું છે. સ્કૂલ વર્ધી વાહનોમાં બાળકોને જીવનના જોખમે ઘેંટા બકરીની જેમ ભરતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવશે. સ્કૂલ વર્ધી વાહનોને આરટીઓના નિયમોનો અમલ કરવો પડશે. સ્કૂલ વર્ધી માટે ખાનગી વાહનનો ઉપયોગ નહીં કરાઈ શકાય. આ સિવાય સીએનજી કીટ પર પાટિયું રાખીને બાળકોને નહીં બેસાડી શકાય. આ નિયમોનું ભંગ કરનાર વાહનોને સ્થળ પર જ ડિટેઇન કરી લેવામાં આવશે. ખાનગી વાહનોને સ્કૂલના બાળકોને બેસાડીને સ્કૂલ વર્ધી માટે વાપરવામાં આવશે તો તેની સામે પણ સખત કાર્યવાહી કરવામાં આવશે. આ નિયમોનો ભાન ના કરનાર વાહન ચાલક અને માલિક સમ કાર્યવાહી કરવામાં આવશે. તો આવા વાહનોને રસ્તા પર જ ડિટેઇન કરી લેવામાં આવશે. જો રસ્તા પર જ વાહનોને ડિટેઇન કરવામાં આવે ત્યારે તેમાં બાળકો હશે તો તેમના માટે બાળકોને સ્કૂલે કે તેમના ઘરે પહોંચાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવશે. શાળાઓ તેર જૂનથી શરૂ થવા જઈ રહી છે ત્યારે સ્કૂલ વર્ધીના વાહનોમાં નિયમોનું પાલન થાય અને કે કેમ એનું ધ્યાન રાખવાની જવાબદારી શાળા સંચાલકોની છે. આ માટે પોલીસ અધિકારીઓ આગામી અગિયાર જૂને શાળા સંકુલો સંચાલકો સાથે ટ્રાફિક પોલીસના અધિકારીઓ સાથે મીટિંગ પણ કરશે અને આ મીટિંગમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવશે. આમ છતાં જો નિયમોનું પાલન કરવામાં ચૂક થઈ તો લાપરવાહી થઈ તો કાર્યવાહી કરવામાં. જણાવી દઈએ કે રાજ્યમાં એંશી હજાર સ્કૂલ વર્ધી વાહનો છે. સ્કૂલ વર્ધીની રિક્ષામાં વાહન ચાલક સાથે બાર વર્ષથી ઓછી ઉંમરના છ બાળકો અને વાહનમાં બાર બાળકોને બેસાડવાની મંજૂરી છે.